ચલો, કેમ છો બધા? પ્રવુતિ કરવી છે આજે? પ્રવૃત્તિ કરવાની તો મજા આવે નહીં ને? હા, તો આજે આપણે જો અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 અને એકમ છે 6, શાકભાજીનું ખેતર. એમાં આપણે જો પાઠ્યપુસ્તક પાના નંબર 90 અને ઉપર આવેલી પ્રવૃત્તિ કહો કેટલા, તો એમાં હું બોલીશ એ રીતે તમારે પ્રવૃત્તિ કરવાની છે અને ગણીને લખવાનું છે. ચલો, એક ડાળ પર બે ફૂલ. ચલો, બે ફૂલ મૂકો. બીજી ડાળી ઉપર ત્રણ. બંને ભેગા કરી કેટલા થાય તે ગણ. કેટલા થાય?
1, 2, 3, 4, 5.
હા, લખો 5. ચલો, લખો 5. ચલો, બીજું, લાલ રંગની 8 લખોટી, પણ આપણી જોડે રંગીન લખોટી નથી, પણ એક જ રંગની છે. પણ ગણો, ચલો આપણે ગણતરી જ કરવી છે.
3, 4, 5, 6, 7, 8.
પછી પીળા રંગની 7.
1, 2, 3, 4, 5, 6, 7.
અને 3 લખોટી ધોળા રંગની.
1, 2, 3.
બધી ભેગી થઈ કેટલી ગણાય?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
હા, 18. સરસ. ચલો લખો, તમે લખો જવાબ 18. ચલો, હવે ત્રીજું, પહેલા પાનાના 6 પાન, પહેલા પાઠના. ચલો હેડો, પાઠના પાન કાઢો. ચલો, પાન નંબર, હા.
2, 3, 4, 5, 6.
અને બીજા પાઠના 5 પાન.
1, 2, 3, 4, 5.
હા, બધા મળીને કેટલા થાય ભેગા મળીને?
11.
લખો, લખો. ચલો આગળ, 4 કબૂતર ચણતા હતા ને આવ્યા બીજા 8. કેટલા થાય તે કહી શકો તો સમજી જશો પાઠ. કેટલા થાય બેટા? ચલો લખો.
લખ્યા ને? હા. પછી આગળ સાત ચકીને સાત ચકા. કેટલા? સાત ચકી અને સાત ચકા થાય કેટલા તે બોલ બકા. કેટલા થાય? ચલો હાથ લો. 10 કેરી લીલી છમ. કેટલી? 10 કેરી કેટલી? લીલી છમ અને 5 કેરી પીળી પમ. 5 કેરી પીળી પમ. રસ થયો એ ખાટો મીઠો. બોલો, કેરી કેટલી? ઝટ ઝટ ઝટ. 10 કેરી લીલી અને 5 કેરી પીળી, તો કેટલી થાય? 15. સરસ. તો તમને બેટા આજે આ પ્રવૃત્તિમાં મજા આવી? હા. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.